છોટાઉદેપુરના કેવડી ખાતે જિલ્લા કક્ષાના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં કરાઈ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજરોજ છોટાઉદેપુર જિલ્લા વન વિભાગ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના અધ્યક્ષતા ઇકો ટુરિઝમ કેવડી ખાતે કરવામાં આવી આ કાર્યક્રમમાં પ્રયોજના વહીવટદાર આઈ એસ કલ્પેશ કુમાર શર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી વર્ષ બે હજાર પચીસની થીમ પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવો જેના પર કરવામાં આવી છે આ કાર્યક્રમમાં એસીએફ ઇન્દ્રવદન રાઠવા આર એફ ઓ નિરંજન રાઠવા સહિત વન વિભાગના અધિકારીઓ કર્મચારીઓ અને મંડળીના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ બાદ તમામ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું નમસ્કાર આજે વિશ્વ પર્યાવરણ દિવસના જિલ્લા કક્ષાના પ્રોગ્રામ કેવડી ખાતે આયોજન કરવામાં આવ્યું છે આપ સૌને સૌથી પહેલાં વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને વિશ્વ પર્યાવરણ દિવસ એક જ દિવસ નથી આ તો આખા વર્ષ હોય છે પણ લોકોમાં વધારે પ્રચાર પ્રસાર કરવા માટે એક પાંચ જૂનને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે યોજવામાં આવે છે અને આ વર્ષની જે થીમ છે આ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ છે એના માટે સવારે પણ એક દોડના આયોજન કરવામાં આવ્યું હતું અને અત્યારે પણ પ્લાન્ટેશનના કાર્યક્રમ રાખવામાં આવ્યા છે અને આખા વીક જે છેલ્લા વીક હતા એમાં પણ જુદા જુદા જગ્યાઓ સ્કૂલ કોલેજેસ આંગણવાડીઓ બધી જગ્યા અને ગ્રામ પંચાયતોમાં પણ પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ ખાતે જુદા જુદા પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યા હતા હું બધાને અપીલ કરું છું કે જેટલા હો શકે એટલા સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે યુઝ નહીં કરીએ અને પ્લાસ્ટિક મોટા પાયે રિપ્લેસ કરીને બીજા બધા ઓપ્શન્સ જે અવેલેબલ છે દાખલા તરીકે પ્લાસ્ટિકના બેગની જગ્યાએ આપણે પેપર બેગ અને કાપડા કાપડના બેગ યુઝ કરી શકાય એનાથી પોલ્યુશન ઓછા થશે વધારામાં વધારે આપણે પેડ લગાવીએ જેનાથી પોલ્યુશન એર પોલ્યુશન પણ ઓછા થશે અને સોઇલ આપણી માં મોઈશ્ચર ઇન્ક્રીઝ થશે ની ક્વોલિટી પણ ઇમ્પ્રૂવ થશે અને આપણા જે દીકરાઓ છે દીકરીઓ છે એમને પણ આપણે આપીએ કે કેવી રીતે આપણે પર્યાવરણને વધારે સારા બનાવી શકીએ ફ્યુચરમાં જે આપણી પેઢીઓ આપશે એમના માટે કેમ કે પર્યાવરણ એક જ પીઢી માટે નથી બધા પેઢી માટે છે અત્યારે અત્યારથી આપણે પર્યાવરણની કેર કરીએ તો આપ આવતા વર્ષોમાં જે પીઢી આવશે એમને સારા પર્યાવરણ મળશે અને અર્થ સારી રીતે પ્યોર થશે થેન્ક યુ